હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધાણાજીરું બનાવીશું. હવે 1 કિલો ધાણી લીધી છે અને આવી નાની સાઈઝ લેવાની છે. બે સાઈઝની આવે છે અને આપણે નાની લેવાની છે અને ગ્રીન લેવાની છે. હવે 1 કિલો ધાણી જોડે 50 ગ્રામ મરી લેવાની છે અને 100 ગ્રામ જીરું એડ કરવાનું છે, એટલે ધાણાજીરું રેડી થઈ જશે. હવે ધાણીને શેકી લેવાની છે. થોડું દિવેલ એડ કરવાનું છે અને શેકવાની છે. તેલ નથી લેવાનું, નહીં તો ખોરું થઈ જશે. એટલે આપણે દિવેલ લેવાનું છે, એટલે એક વરસ સુધી સરસ રહેશે, એનો ટેસ્ટ સારો રહેશે. હવે શેકી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે હલાય હલાય જ કરવાનું છે. હવે સરસ બ્રાઉન કલર થઈ ગયો છે, ધાણી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે જીરું શેકી લેવાનું છે. બહુ નથી શેકવાનું, થોડું શેકી લેવાનું છે, જીરું શેકી લેવાનું છે. તડકે તપાવેલું હોય એટલે બહુ જરૂર ના પડે શેકવામાં. હવે જીરું કાઢી લઈશું. હવે મરી શેકી લેવાની છે. આ બધામાં દિવેલ લેવાની જરૂર નથી, ખાલી ધાણી શેકવામાં જ દિવેલની જરૂર પડે છે અને એ પણ એક જ પરી દિવેલ લેવાનું છે. હવે શેકાઈ ગઈ છે. હવે આપણે મિક્સ કરી લઈશું. એમાં જીરું એડ કરી દેવાનું છે અને મરી એડ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે.
તમારે અલગ અલગ પીસવું હોય તો પણ પીસાય છે, પણ મિક્સ કરી હોય તો સારું રહે. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક બાઉલમાં લઈને પીસી લેવાનું છે. હવે સરસ પીસાઈ ગયું છે ધાણાજીરું. હવે એને ચારી લેવાનું છે, ચાળણીથી ચારી લેવાનું છે એટલે એકદમ ઝીણું રહેશે. હવે આવી રીતે ચારી લેવાનું છે અને જે જાડું હોય એ ફરીથી પીસી લેવાનું છે. હવે આ ફરીથી પીસી લઈશું. સરસ પાવડર થઈ ગયો છે. હવે આપણે બધું જ ધાણાજીરું પીલાઈ ગયું છે, આવી રીતે પીલીને ચારી લીધું છે. હવે એમાં થોડું મોવન એડ કરીશું, દિવેલ એડ કરવાનું છે અને મોઈ લેવાનું છે, એટલે એક વરસ સુધી તેને કશું જ થાય નહીં, એટલા માટે ખોરું પણ ના થાય અને ધાણા જીરુંનો સ્વાદ આવો ને આવો જ રહેશે. હવે બરાબર મોઈ લેવાનું છે અને એક કાચની બરણીમાં ભરી લેવાનું છે. હવે બધું જ મોઈ લીધું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ધાણા જીરું રેડી થઈ ગયું છે. મારો વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને એકદમ સહેલી જ રીત છે. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.